સ્વાગત છે મિત્રો, ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી બહેનોના સ્માર્ટફોન અંગે એક મહત્ત્વના ન્યૂઝ આવી રહ્યા છે કે જે આંગણવાડી બહેનોને અગાઉ આપેલા પેનાસોનિકના જે ફોન છે, જેમાં કામ યોગ્ય રીતે ન થતાં સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આંગણવાડી બહેનોને નવા 5G smartphone આપવામાં આવશે. તો તેનું શું છે અપડેટ? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત સમાચારમાં આવેલું છે કે આંગણવાડી વર્કરોને 5G smartphone આપવા સરકાર 58.32 કરોડ રૂપિયાનો ખર્ચો કરશે. તો મિત્રો, વધુ વિગતમાં આપણે આગળ જોઈએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સ્માર્ટફોન ફોર વર્કર્સ ગુજરાતમાં કેન્દ્ર પુરસ્કૃત સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 યોજના હેઠળ રાજ્યની વર્કરોને આધુનિક ટેકનોલોજી ધરાવતા 5G smartphone આપવાનો નિર્ણય લેવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રો માટે આ સુવિધા આપતા રાજ્ય સરકારે 58.32 કરોડનો ખર્ચો કરશે. પોષણ અભિયાન હેઠળ કેન્દ્રોને પૂરા પાડવામાં આવેલ મોબાઈલ કામ કરતા બંધ થતાં નવી ટેકનોલોજીના ફોન આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.